Jamnagar જિલ્લાના કાલાવડમાં મર્ડરનો બનાવ. કાલાવડ વકીલ મંડળના સેક્રેટરી અને કાલાવડના જાણીતા એડવોકેટ ઇમ્તિયાઝભાઈ ડોડિયાની હત્યા કરવામાં આવી. રાત્રિના સમયે કાલાવડ શહેર ખાતે તેમના ઘરે ઘરનું તાળું ખોલવા સમયે અજાણ્યા ત્રણ શખ્સોએ પાછળથી આવી હુમલો કરી હત્યા નિપજાવી. તાત્કાલિક કાલાવડ સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા, ત્યાં હાજર તબીબે મૃત જાહેર કર્યા. કાલાવડ વકીલ મંડળમાં ઘેરો શોક. કાલાવડ પોલીસ ઘટના સ્થળે પહોંચી હત્યા બાબતે ઊંડી તપાસ કરી પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવી.
કાલાવડ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અવધ રેસિડેન્સીમાં રહેતા અમ, આસિફભાઈ અ, કેશવભાઈ દોડિયાનાઓએ ફરિયાદ હકીકત જણાવેલ છે કે તેમના ભાઈ વકીલ શ્રી ઇમ્તિયાઝભાઈ અ, દોડિયાનાઓની ગત રોજ રાત્રિના સાડા દસ વાગ્યાની આજુબાજુ અ, બે વ્યક્તિ વૈભવ ચાવડા અને યોગેશભાઈ અ, ભીમાભાઈ પરમાર નાઓએ છાતી એ તેમજ અ, પાછળના પીઠના ભાગે અ, પાંચથી છ ઘા કરી અ, અને મોત નિપજાવવાની હકીકત અ, અંગે ફરિયાદ આપેલ છે. જે હકીકત જોતા ફરિ- આ અ, બનાવનું કારણ એવું છે કે આજે અ, આરોપી છે વૈભવ ચાવડા, તેમની પત્ની અ, સાથે તેમજ તેમની બેન સાથે આ મરણ જનાર એડવોકેટ ઇમ્તિયાઝભાઈ છે એની સાથેના આડા સંબંધો હોવાની અ, હકીકત આ લોકોને અ, સમાવાળાને ધ્યાન ઉપર આવતા અ, નાના મોટા બોલાચાલી થયેલી અને એના પછી આ લોકોએ પૂર્વયોજિત કાવતરું રચી કે ભાઈ આ રોજે રોજ આવી રીતે સાંજે અમ, હોટલ ઉપરથી પોતાનું જમવાનું લઈ અને જતો હોય છે, તો એને રેકી કરી અને અ, એને ઘર આગળ જ ગાડીમાંથી ઉતરતાની સાથે જ છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારેલ છે.
માંગ છે કે મારું નામ આસિફ કેસરભાઈ દોડિયા. મારી એટલી જ માંગ છે કે આમાં જેટલા આરોપીઓ સંડોવાયેલા હોય ને એને પૂરેપૂરી સજા મળવી જોઈએ અને મને સંપૂર્ણપણે ન્યાય મળવો જોઈએ. બસ મારી એટલી જ માંગ છે.
શું બનાવ હતો અને મૃતક તમારા શું?
મૃતક મારા મોટા ભાઈ હતા અને શું બનાવ હતો એ મને ખ્યાલ નથી બરોબર. શું એને કાવતરું કરીને શું કર્યું હોય મારા ભાઈ માથે, એને ખાલી સજા મળવી જોઈએ, મારો એટલો અભિપ્રાય છે.